ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે તો સવાર સવારમાં ઉઠી નાસ્તા પાણી કરી લીધા છે અને હવે છે ને બધું ઘરનું કામ પહેલાં આપણે કરી નાખીએ અને છે ને ફટાફટ બધું ઘરનું કામ કરીએ. હજી કચરા અને પોતા અને એવું બધું કામ કરવાનું બાકી છે, કારણ કે આજે છે ને મહેમાન આવવાના છે. તો આપણે છે ને જો હાવણી લઈ લીધી છે વાળવા માટે, તો આપણે વાળી નાખીને મસ્ત મજાનું કામ કરી નાખીએ, પોતાની મારી અને સરસ મજાનું આ બધું હંકેલવાનું છે. કાલે આપણે લેવા હતા બધી વસ્તુ હટાણામાં, તો એ બધું આપણે હંકેલવાનું છે. હજી ખાંડ છે આની અંદર, તો એ બધું આપણે કામકાજ કરી લઈએ. બધું એમનામ પડી. ફાઇનલી તો ગાઈસ, જો આપણે મસ્ત મજાનું બધું કામ થઈ ગયું છે. સરસ મજાના આપણે પોતાએ મારીને મસ્ત કામ કરી નાખ્યું છે. વાસણ બાસણ સરસ મજાના બધું ધોઈ નાખ્યું છે અને ફળિયું ને બધું સરસ મજાનું એકદમ મસ્ત આપણે કામ કરી નાખ્યું છે. તો ગાઈસ, હવે છે ને આપણે રસોઈ પાણી બનાવવા જોશે, મહેમાન આવે છે. તો રસોઈ પાણી બનાવવામાં શું બનશે શું નહીં એ પણ તમને બધું બતાવીશ. આદુ છે, કોથમીર છે, રીંગણા, કોબી, ગાજર, મરચાં, લીંબુ, ટમેટાં, આપણે આ બધું સુધારવાનું છે. તો હાલો આપણે હમણાં સુધારવાની કામગીરી ચાલુ કરી દઈએ. તો અહીં લઈ લીધી છે આપણે અને જો બટાટા આમાં સુધારવાના છે. તગાર આવી ગયા છે, તો આપણે બટાટા સુધારી લીધા. પાછળ કોને ખબર પૂછતો. હજી આ બધી સામગ્રી આપણે સમારવાની બાકી છે, બધી સુધારવાની બાકી છે. તો અહીંયા જો બધા સુધારી નાખ્યા, રીંગણા, કોથમીરનું કામ ચાલુ છે. તો હાલો કન્ટિન્યુ કામ ચાલુ છે અને આવી ગઈ છે થમ્સઅપ. તો આપણે બધા થમ્સઅપ થમ્સઅપ. તો જો આ થમ્સઅપ છે, થોડા પી લીધી છે અને ગ્લાસ અહીંયા મૂકી દીધા છે. તો હવે આપણે પાછું કામ કરવા લાગી જઈએ. જો સંભારા માટે કોબી અને મરચાં થઈ ગયા કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અહીંયા. અને અહીંયા વઘાર મૂકી દીધો છે, તેલ મૂકી દીધું છે, હમણાં શાક બની જશે. તો હાલો કન્ટિન્યુ બની. સંભારા માટે ગાજર, કોબી અને મરચાં, જો અહીંયા ત્રણ વસ્તુનો આપણે સંભારો બનાવીશું. ખમણવાનું ચાલુ.
બનાવે છે અમે તમારે ખાવા.
આ એક બહુ ખરાબનું જો આ આમ જઈ ખ્યાલ આમ જો. હાલ તો આ મરચા ખાઈ જા, આ મરચા.
ये देखो गोभी बन रही।
અને આનો આજ બર્થડે છે. Happy birthday.
Thank you.
Cake તો હો સાંજે.
बर्थडे है।
હા, વાંધો નહીં.
આ સેલિબ્રેશન આપણે બધા કરશું.
भाई का बर्थडे है, देखो।
તો અહીંયા શાક બનાવીશ બધાય. લોટ બાંધવાની તૈયારી ને બધું કમ્પ્લીટ થવા માંડ્યું છે. હાલો આપણે હું સારા.
Thank you.
ભાઈગો. તો કહીશ આપણે ઘેરે આવ્યા હતા, ત્યાં તો શાક ને એવું બધું બની ગયું છે અને સંભારાને એવું બધું ચાલુ છે અને હવે રોટલી બનાવવાની છે, તો લોટ બાંધવાનું પણ ચાલુ છે. અને હું ઘેર આટો મારવા આવી હતી, હવે પાછી જાઉં છું તો ચાલુ છે અને હા, મેં લોટ બાંધવાનો, રોટલી સુલે બને. જો અમારે રોટલી બનાવવાની છે, અમે પીંડા ચાલુ કરી દીધા છે એવી રીતના ગોળિયું, અને અહીંયા બનાવશું રોટલી. તો હાલો આપણે રોટલી બનાવવા માંડીએ. આપણે તો આટલી બધી રોટલી બનાવી નાખી છે અને હજી જો અહીંયા મૂકી છે. આવી ગયા છે જમવામાં, ગાંઠિયા છે, ઠેફલી છે, ખમણ છે, શાક છે અને રોટલી છે. હાલો આપણે જમી લઈએ. અત્યારે બપોરે માંડ માંડ 2 વાગે જમવાનો વારો આવ્યો છે, તો આપણે જમી લઈએ.
ये देखो गाइस, ये देखो।
જમી લીધું છે આપણને, આમાંથી કાંઈ વસ્તુ ન ભાવી આપણને. એક છે ને ખમણ જ ભાવ્યું, ખમણ ઢેફલી બે વસ્તુ જ આપણે ખાધી બસ. અને બધા હજી જમે છે. જો જમીને અહીંયા બેઠા છે, જમી લીધું. તડકો બહુ લાગે છે. તો આપણે નાહી લીધું છે મસ્ત મજાનું ને જમીને અને અહીંયા ખુરશી છે તો જમીને વાસણ અહીંયા ધોઈ નાખ્યા છે. જો બધું મસ્ત સોકડીને એવું આપણે ધોઈ નાખ્યું છે અને તેને જો કમ્પ્લીટલી કામ થઈ ગયું ને હવે બધા બેઠા છે તો આપણે બેસી. તો ગાઈસ આપણે બપોરે જમી અને આપણે છે ને આપણા માસીને જમવાનું કીધું ને જમીન બધું કામકાજ કરીને ઘેરે વહી આવ્યા હતા. અત્યારે વાગી ગયા છે 5. આપણે થોડીક વાર પછી આરામ કર્યો હતો અને હવે છે ને આપણે ઘરે આવી ગયા છીએ. અને ગાઈસ છે ને કોઈ મહેમાન આવવાનું નહોતું. આ તો મેં તમને કીધું હતું કે મહેમાન આવવાના છે એમ કીધું હતું, બાકી કોઈ મહેમાન આવવાનું નહોતું. પણ છે ને આપણે ત્યાં બધાને જમવાનું હતું, એમના ઉમંગથી બધાને જમવાનું હતું, તો બધા જમવા બપોરે ગયા હતા અને રસોઈ આપણે બનાવી હતી ને આપણે જ જમવાનું હતું બધાને, તો જમી લીધું છે. અને હવે છે ને કપડાં ધોવા છે મારે, તો હાલો કપડાં ધોઈ અને નાહી અને પછી તમને મળું. તો હાલો ગાઈઝ, સુમિતનો બર્થડે આજે હતો, તો સુમિતના બર્થડેમાં છે ને આપણે જો અત્યારે આ બધા ફુગા ફૂલવેસ. સુમિત,
ફોટો લાવ્યા હોત તો અમારા ઘરે ઉતારી
હતો નહીં જ છે.
કઈ કેક છે?
લાઈટ વાળો છે ને.
હા, Chocolate cake.
હાલો ચોકલેટ કેક આવી ગઈ છે. તું શું કરશો મોનિકા?
અમારા ઘરે ફોટો લાઈટ વાળો છે ને એ ઉતારી આવો
ફુગા ફુલાવું છું.
અય તું શું કરશો?
રેશમા દીદી બોલે.
તું શું કરશો?
ફુગા ફુલાવું છું. ઓલા આન બર્થડે છે જાનું.
શું કામ? એનો બર્થડે છે તો જો બધી તૈયારી કરે છે અહીંયા, ફુગા ફૂલવેસ બધા.
તમે જાવ ને અમારા ઘરે લાઈટ વાળો લઈ આવો ફુગો આને.
હાલો મેં તો હજી એટલો જ ફૂલવ્યો છે, તો હું પણ હાલો તૈયારીમાં લાગી જાઉં.
ફુગો હું કતી લાઈટ વાળો
એ ઉડા ઉડા ઉડા.
આ તો જાય જો ઉડેસ.
ફોટો લાઈટ વાળો ફોટો લઈ આવો.
તો જો ફુગા તો જ્યાં ત્યાં ઉડવા માંડ્યા. મસ્ત મજાનું ડેકોરેશન કરી નાખ્યું છે આપણે સુમિતના બર્થડેનું. હવે હમણાં થોડીક વારમાં કેક કાપવાની છે. આને જો તાર બર્થડે છે, કંઈક હરખમાં રે. તો જો બધા અહીંયા આવી ગયા છે.
હેલો ગાઈસ, તો આપણો બર્થડે છે આજ. હેલો ગાઈસ, તો આપણો બર્થડે છે આજ.
બધા હેપી બર્થડે વિશ કરી દેજો.
આ બધી પબ્લિક મારા બર્થડે સેલિબ્રેશનમાં આવી છે બધી. ટાટા ગાઈસ.
હમણાં થોડીક વાર પછી મળીએ. જો મસ્ત મજાનું
ભલે રે ત્રણ.
હા, પણ ચાર તો હતી ઈ મેં જોઈ.
સુમિતનું કેક આવી ગયું છે, ચોકલેટી કેક છે. ને હાલો બધા તૈયારી કરે છે. હાલો લગાવવા.
ખાલી એક મીણબત્તી જગાવતા બસ, ત્યાં કાંઈ બધી ન જગાવાય.
હાલો ભાઈ સુમિતભાઈ, એ
વિડીયો ઉતારો. પેલા ઘડીક તો ખમો એને.
સુમિત.
એ ઓલા ફુગા લાવવા દીધા હતા બધા. બધા આવા જ આવે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Sumit. Happy birthday to you.
અભિનંદન, અભિનંદન એને કહેવાનું હે.
એ પ્રિન્સ નો ફોટો કોઈ નો પસાડતા હો.
હાલો કોક હાલો અહીંયા.
ટીનુ.
પેલા પ્રિન્સ ને ખવડાવ. હમ પહેલે, હમ પહેલે.
કોક ફોટા પાડો.
ફોટો પાડે.
પેલા ફોટો.
મોઢું દેખાડે.
તો જો કે પૂરીના ફોટા આપણે પાડી લીધા છે.
હાલો.
કેક જો મારા હાથમાં.
હાલ, આ બધું લઈ લ્યો, હાલો.
ટકાભાઈને કેકનો ફોટો પાડ્યો છે અને હવે અમારો વારો છે. હાલો કન્ટિન્યુ. બર્થડે હતો, એને મોઢું જો.
હા, મીંદડી જેવો.
તો બધું ફુગાને બધું ફોડી નાખ્યું, બધું કમ્પ્લીટ. કેક બેક બધું ખાઈ ગયા અમે બધા. જો અહીંયા વેરી એટલી. તો હાલો હવે બર્થડે પૂરો. જો બધા જાય છે ઘેરે, અમે વધ્યા સેલે.
પ્રિન્સની ક્યાં નાના છોકરા નીલી ન હાલે.
ઓલા અમારના ગાઈઝ, જમવામાં રોટલી છે, ચટણી છે, બટેટાનું શાક, ગોટા છે.
આમાં લઈ લો એટલે બધા ખાઈ.
સંભારા.
બધું છે. આપણે જો બર્થડે સેલિબ્રેશન કરીને વહી આવ્યા છીએ, જમી પણ લીધું છે, ગોટા ને એવું બધું હતું તો આપણે જમી લીધું છે અને અત્યારે જો ઘરે આવી ગયા છીએ અને આજ તો થાકી ગયા છીએ, આખો દિવસ કામ કામ ને કામ ને મજા પણ એટલી આવી ગઈ છે. કામ એટલું હતું પણ તોય બહુ મજા આવી ગઈ છે. તો ગાઈઝ, આપણે હવે અહીંયા બ્લોગને એન્ડ કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ.